ફ્રેન્ડ્સ, આજે અમે તમારી માટે જોરદાર વેરાયટીમાં sweater લઈને આવ્યા છે અને એની સાથે સાથે એક બહુ મસ્ત ઓફર પણ લઈને આવી છે. તમે ક્વોલિટી જોઈ લો પહેલાં, પછી તમને ઓફર બતાવું. પહેલાં વેરાયટી જોઈ લો, 2 ઇન 1, બંને બાજુ પહેરી શકાય. બહુ મસ્ત આઈટમ, જે 2000માં વેચાય એ આઈટમ અમે ફક્ત 999 રૂપિયામાં આપી દેવાના. કેટલામાં?
999.
999 રૂપિયામાં. પહેલાં વેરાયટી જોઈ લો, પહેરેલી જ છે. જુઓ, 2 ઇન 1, બંને સાઈડ પહેરી શકાય. પાછળ કેપ પણ આવશે. બહુ મસ્ત આઈટમ છે. વેરાયટી જોઈ લો, ક્વોલિટી જોઈ લો, પોકેટ જોઈ લો, બંને સાઈડ ચેન બી આવશે અને સુપર આઈટમ. અને એક મસ્ત જોરદાર ઓફર લઈને આવ્યા છીએ. આ વિડીયો જે શેર કરશે, લાઈક કરશે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે, અમારો વોચ ટાઈમ 3000 પૂરો થશે ત્યારે બિલકુલ એક જણને એક આ જેકેટ ફ્રીમાં આપવાના છે, બિલકુલ ફ્રીમાં. તો ફટાફટ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you.
શું તમે પણ આ ટાઈપની ઓફરનો લાભ લેવા માંગો છો? તો પછી રાહ શાની જુઓ છો? આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને રોજ નત નવી બમ્પર ઓફરનો લાભ લો.